તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? હું છું તમારો મિત્ર ગોવિંદ અને તમે જોઈ રહ્યા છો YouTube channel Your Tech Gujarati. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાં કેવી રીતના ઉમેરવો અને ભૂલથી બ્લેક લિસ્ટમાં ઉમેરેલો નંબરને અનબ્લોક કેવી રીતના કરવો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. કોઈ પણ નંબરને અનબ્લોક કરવા અથવા બ્લોક કરવા માટે તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. તમે ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો સ્ટેપ નંબર 1 આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોકમાં કેવી રીતના ઉમેરવો. તો અહીંયા હું એક નંબરને બ્લોકમાં ઉમેરીને બતાવું છું. તમે જે પણ નંબર બ્લોકમાં ઉમેરવા માંગતા હો એ નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો એટલે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો નીચે લખેલું છે બ્લોક. તો તમારે અહીંયા બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. બ્લોક પર ક્લિક કર્યા પછી ફરીથી અહીંયા બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. ત્યારે એ નંબર તમારા મોબાઈલમાં બ્લોક થઈ જશે. અને હવે આપણે જાણીશું કોઈ પણ નંબરને અનબ્લોક કેવી રીતના કરવો. કોઈ પણ નંબરને અનબ્લોક કરવા માટે તો નીચે એકવાર સ્ક્રોલ કરીને લાવવાનું છે. નીચે સ્ક્રોલ કરીને લાવશો ત્યારે ઉપર ત્રણ ડોટ બતાવશે, એટલે કે ત્રણ ટપકા બતાવશે. તો તમારે ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી અહીંયા સેટિંગ્સ પર ક્લિક કરી દેવાનું છે. સેટિંગ્સ પર તમે ક્લિક કરશો એટલે આગળ ઘણા બધા ઓપ્શનો બતાવશે. તો તમારે અહીંયા બ્લોક્સ નંબર પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા બ્લોક નંબર પર ક્લિક કરશો ત્યાં તમે જાણી જોઈને અથવા કોઈ પણ ભૂલથી નંબર બ્લોક કર્યા હશે એ બધા નંબર અહીંયા બતાવશે. આ નંબરને અનબ્લોક કરવા માટે તમારે અહીંયા ચોકડી પર ક્લિક કરી દેવાનું છે. ચોકડી પર ક્લિક કર્યા પછી અહીંયા અનબ્લોક પર ક્લિક કરી દેવાનું છે. ત્યારે એ નંબર તમારા મોબાઈલમાંથી અનબ્લોક થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.